આજે મેં દાળ ઢોકળી એક નવી રીતથી બનાવી છે, તો વિચાર્યું તમારી જોડે બી શેર કરું. જો તમને આ મારી આ નવી રીત દાળ ઢોકળીની ગમે તો તમે એને લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો. ચલો જઈએ રેસીપી તરફ. સૌપ્રથમ મેં અડધી વાટકી જેટલી તુવેર દાળ લીધી છે અને 2 ચમચી જેટલું મેં અહીંયા મગની દાળ એડ કરી છે. હવે બે દાળને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને 2થી 3 પાણીથી આપણે એને સરસ રીતે વોશ કરી લેવાનું છે. જ્યાં સુધી એકદમ ચોખ્ખું પાણી ના દેખાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે વોશ કરવાની છે. જ્યારે સરસ રીતે વોશ થઈ જાય પછી આપણે એને અડધો કલાક માટે પલાળીને સાઈડમાં મૂકી દેવાની છે. જો કંઈક અડધો કલાક પછી દાળ એકદમ સરસ ફૂલીને આવી રીતે થઈ જશે. પછી હવે આપણે એને બાફી લઈશું. દાળ બાફતી ફેરી આપણે એકલી દાળ જ નાખવાની છે. જે પાણીમાં આપણે દાળ પલાળી હોય એ પાણી એડ નથી કરવાનું. અને હવે જે વાટકીથી આપણે દાળનું માપ લીધું હતું, એટલે અડધી વાટકી જેટલી તુવેર દાળ લીધી હતી, એ જ વાટકીથી આપણે માપ કરવાનું છે. 2 વાટકી જેટલું પાણી આમાં એડ કરવાનું છે. બસ 2 વાટકીથી વધારે પાણી નથી નાખવાનું. અને કુકરના ઢાંકણાની પાછળ આપણે થોડું ઘી લગાવી દઈશું, જેથી જે દાળ છે એ બહુ વધુ પાણી બહાર ના આવે. હવે આપણે એને 3 સીટી સુધી સરસ રીતે બફાવા દઈશું અને જ્યારે આપણે એક સીટી વાગી જાય ત્યારે આપણે એકદમ ગેસ મીડિયમ ફ્લેમ કરી દેવાની અને બીજી 2 સીટી સુધી આપણે થવા દેવાની. ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ રેડી કરી દઈએ. ઢોકળીનો લોટ બનાવવા માટે મેં અહીંયા 1 વાટકી જેટલું મેં આમાં ઘઉંનો લોટ એડ કર્યો છે. 1 ચમચી જેટલું મેં આમાં ચણાનો લોટ એડ કર્યો છે. 1 ચમચી જેટલું મેં આમાં ચોખ્ખું ઘી લીધું છે. ઘી તમે કોઈ બી લઈ શકો છો, ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. મોટી 1/4 ચમચી જેટલું અજવાઈન એડ કર્યું છે. મીઠું મેં આમાં સ્વાદ મુજબ એડ કર્યું છે. મસાલાના ડબ્બાની જે ચમચી આવે છે એની અડધી ચમચી જેટલું મેં આમાં હલ્દી પાવડર અને 1 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ, એટલે આપણે જે ઘઉંનો લોટ છે એની જોડે મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. જ્યારે મસાલા અને લોટ બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી આમાં એડ કરીશું અને આપણે જેમ પરોઠાનો કાઠો લોટ બાંધીએ છીએ એમ આપણે કાઠો સરસ લોટ બાંધીને રેડી કરવાનો છે. બહુ પોચો પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એટલે સરસ કાઠો જેમ પરોઠાનો લોટ હોય એમ બાંધીને રેડી કરી દેવાનું. જ્યારે લોટ બંધ થઈ જાય ત્યારે આપણે એની ઉપર થોડું તેલ નાખવાનું, જેથી લોટ સુકાય નહીં અને એકદમ સોફ્ટ સરસ આપણો લોટ રેડી થાય. હવે આપણે એને 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, જ્યાં સુધી આપણે દાળની વઘારની રેડી કરીશું.
દાળ ઢોકળીમાં નાખવા માટે અમે ખાસ કરીને સિંગ નાખીએ, એના માટે મેં અહીંયા સિંગ લીધી છે. સિંગ લગભગ મેં અહીંયા એક મુઠ્ઠી જેટલી લીધી છે. અગર તમે વાટકીમાં ગણવા જાઓ તો અહીંયા અડધી વાટકી જેટલી સિંગ છે. હવે આપણે એને પાણીમાં નાખીને ઉકાળવા મૂકી દઈશું. લગભગ આપણે 5થી 7 મિનિટ સુધી એને સરસ રીતે ઉકાળવાની છે અને જ્યારે સરસ રીતે 5થી 7 મિનિટ સુધી ઉકળી જાય સિંગ, પછી આપણે એને ઢાંકીને એક સાઈડ મૂકી દેવાની છે. જો કંઈક આવી રીતે સિંગ બરોબર ઉકળવી જોઈએ. ગેસ બંધ કરી દેવાની અને ઢાંકીને એને સાઈડમાં મૂકી દેવાની. દાળના વઘારની આપણે ત્યાં સુધી તૈયારી કરી લઈએ. બે લીલા મરચાં લેવાનું અને એક નાનો કટકો આપણે આદુનો લેવાનો અને વાટીને આદુ મરચાંની પેસ્ટ આપણે રેડી કરી દઈશું. આવી રીતે કંઈ આપણે ખાંડીને જ આદુ મરચાંની પેસ્ટ કરવાની છે અને એને હવે આપણે સાઈડમાં મૂકી લઈએ. ત્યાં સુધી આપણે ચેક કરી લઈએ આપણી દાળ બરોબર બફાઈ છે કે નહીં. જો કંઈક 3 જ સીટીમાં આવી રીતે સરસ દાળ બફાઈને રેડી થઈ જાય છે. હવે જે પોટેટો સ્મેશર આવે છે, જેનાથી આપણે પોટેટો સ્મેશ કરતા હોઈએ કે ભાજી પાઉં સ્મેશ કરતા હોઈએ, હવે એની મદદથી અહીંયા આપણે દાળને સરસ રીતે સ્મેશ કરી લઈશું. દાળ ઓલરેડી સરસ રીતે ઓગળી જ ગઈ છે, એટલે આનાથી જ્યારે તમે સ્મેશ કરશો એટલે સરસ દાળ સ્મેશ થઈને રેડી થઈ જશે. હવે આપણે દાળના વઘાર માટે એક ખુલ્લું વાસણ લઈ લઈએ કંઈક આવી રીતે. 2 ચમચી જેટલું આમાં હવે આપણે ઘી એડ કરીશું. ઘીથી દાળ ઢોકળીનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે, એટલે ખાસ કરીને વઘારમાં ઘીનો જ ઉપયોગ કરજો. થોડું આપણે આમાં હિંગ એડ કરીશું, એક નાની ચમચી જેટલું આપણે આમાં જીરું અને રાઈ એડ કરીશું. જ્યારે સરસ રીતે તતરાઈ જાય પછી આપણે આમાં લીમડો અને એક નાનું ટામેટું આવી રીતે સમારીને આપણે એડ કરવાનું છે. જ્યારે આપણે ટામેટું નાખીએ ત્યારે એની ઉપર આપણે થોડું મીઠું નાખવાનું, જેથી જે ટામેટાં છે એ સરસ રીતે ફટાફટ ચડી જશે અને એકદમ સરસ ગળી પણ જશે. 2 લાલ મરચાં એડ કરવાના, 3થી 4 આમાં આપણે લવિંગ અને કાળા મરી એડ કરવાના છે. હવે બધાને આપણે સરસ રીતે એકવાર મિક્સ કરી દઈશું અને શેકાવા દઈશું બધા મસાલાને. હવે આમાં આપણે એક જે નાનો કટકો તજનો આવે છે એ એડ કરીશું અને આવી રીતે જે ફૂલ ચક્ર આવે છે એને બી આપણે આમાં એડ કરી દઈશું અને ફરીથી બધાને આપણે મિક્સ કરીને એક સરસ રીતે આપણે બધાને મસાલાને શેકાવા દઈશું. જ્યારે આવી રીતે બધા મસાલા થઈ જાય અને ટામેટાં શેકાઈ જાય પછી આપણે આમાં મસાલા કરવાના. 2 નાની ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, 1 નાની ચમચી જેટલું હલ્દી પાવડર અને 1 નાની ચમચી જેટલું ધનિયા પાવડર અને આદુ મરચાંની જે પેસ્ટ આપણે રેડી કરી હતી એને પણ હવે આપણે નાખી દઈશું અને થોડીક વાર માટે બધા મસાલાની જોડે શેકાવા દઈશું.
જ્યારે આપણે મસાલા નાખીએ અને એકવાર મિક્સ કરી લઈએ પછી આપણે 3થી 4 ચમચી જેટલું પાણી નાખવાનું, જેથી મસાલા આપણે બળે નહીં અને સરસ રીતે આપણે શેકાવા દેવાનું. 5 મિનિટ થઈ જાય પછી આપણે બધી દાળને પણ આમાં મિક્સ કરી દેવાની. દાળમાં આપણે પહેલેથી પાણી નથી એડ કરવાનું. જ્યારે આપણે આવી રીતે દાળ આમાં મિક્સ કરીએ પછી જ બધું પાણી એડ કરવાનું, એ પહેલાં નહીં. હવે દાળને અને મસાલાને બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જે કુકરમાં આપણે દાળ બાફી હતી એમાં પહેલાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખવાનું અને એ જ પાણી હવે આપણે દાળમાં એડ કરવાનું. કુલ મેં અહીંયા 3 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, એટલે 1 લીટરથી થોડુંક જ ઓછું પાણી મેં આમાં એડ કર્યું છે. તમે દાળ ઢોકળી સહેજ ઢીલી ખાતા હો તો તમે આમાં વધારે પાણી પણ એડ કરી શકો છો. જો તમને દાળ કંઈક વધારે આમાં દાણાદાર લાગતી હોય તો આવી રીતે જે સ્મેશર આવે છે એનાથી તમે આવી રીતે થોડું સ્મેશ કરી દેજો, જેથી તમારી દાળ એકદમ પરફેક્ટ થઈ જશે. હવે એકદમ ધીમા તાપે આપણે એને ઉકાળવા મૂકી દઈશું. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. આ મેં ઈમલીને થોડીક વાર માટે પલાળી દીધી હતી, એટલે તમે ટેસ્ટ પ્રમાણે જેટલું ખટાશ ખાતા હો એ પ્રમાણે તમે આમાં ઈમલી એડ કરી દેજો. અને ગોળ પણ તમે તમારા ગળપણ જે રીતનું ખાતા હો એ રીતનું આપણે આમાં ગોળ પણ એડ કરવાનું છે. ઘણા લોકો સહેજ ખટમીઠી દાળ ઢોકળી ખાતા હોય, અમારા ઘરે પણ સહેજ ખટમીઠી દાળ ઢોકળી ખાતા હોય, એટલે મેં એ પ્રમાણે ગોળ અને ઈમલીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ઢોકળી વણી લઈશું. ઢોકળી માટે આપણે પહેલાં લોટ એકવાર સરસ રીતે ફરીથી મસળી લઈશું અને એના લુવા કરી દઈશું કંઈક આવી રીતે. મેં આમાંથી 4 લુવા કર્યા છે, કંઈક આટલી આટલી સાઇઝના. જેમ આપણે રોટલી વણીએ છીએ એનાથી સહેજ મોટી સાઇઝના મેં આમાં લુવા લીધા છે, કંઈક આવી રીતે. હવે આપણે એક એક લુવો લઈશું અને જેમ આપણે રોટલી વણીએ છીએ એમ હવે આને આપણે વણી લઈશું. પણ રોટલી કરતાં આપણે સહેજ પતલું વણવાનું છે, બહુ જાડું પણ નહીં. આપણે રોટલી જેમ વણીએ એમ જ આ ઢોકળીને પણ આપણે વણી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં આને વણી છે. બસ રોટલી કરતાં સહેજ પતલી રહે ત્યાં સુધી આપણે એને વણી લેવાનું છે. અને જો વણતા ફેરી કંઈક તમારું આ લોટ નીચે ચોંટતો હોય તો સહેજ અટામણ તમે લગાવી શકો છો. જો કંઈક આવી રીતે આ લોટ આપણે રેડી કરી દેવાનો છે વણીને. હવે આની ઉપર આપણે સહેજ ઘી લગાવીશું. તમે થોડું ઘી લગાવજો, જેથી જે આપણે ઢોકળી વણીએ તો એકદમ એના પડ જેવા જે બહુ સરસ બને. આવી રીતે ચારે બાજુ આપણે ઘી લગાવી દેવાનું અને હવે આને આપણે એકદમ ટાઈટ રોલ વાળી દેવાનું, કંઈક આવી રીતે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે મેં આનું રોલ વાળ્યું છે. બસ આવી જ રીતે આપણે આનો એક સરસ રોલ વાળીને રેડી કરી દેવાનું છે.
અને થોડું આપણે અહીંયા આટલું બાકી રાખવાનું છે, એની આગળ આપણે થોડું પાણી લગાવવાનું અને ફરીથી આપણે રોલ વાળી દેવાનું, જેથી જે કિનાર છે એ જ્યારે ઢોકળી આપણી ઉકળે ત્યારે છૂટી ના પડે. બસ હવે આપણે એને એક સાઇઝથી કાપી લેવાનું, બહુ મોટી પણ નહીં, બહુ નાની પણ નહીં. બસ આવી જ રીતે આપણે એકદમ નાની નાની સાઇઝમાં આવી રીતે આપણે એને કટ કરી લેવાનું. હવે આપણે એક એક ભાગ લેવાનું અને આંગળીથી આવી રીતે દબાઈ દેવાનું અને ચારે બાજુ સરસ રીતે આંગળીથી આવી રીતે આપણે ફેલાઈ દેવાનું, જેથી જે ઢોકળી છે એકદમ પતલી અને સરસ થઈ જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે મેં આંગળીથી આવી રીતે દબાઈ છે અને આંગળીની જ મદદથી આવી જ રીતે મેં ઢોકળીને ફેલાઈ દીધી છે, કંઈક આવી રીતે. બસ આવી જ રીતે આપણે બધી ઢોકળીઓને બનાવીને રેડી કરી દઈશું. આ ઢોકળી ખરેખર જે આપણે રેગ્યુલર ઢોકળી બનાવીએ છીએ એનાથી આ ઢોકળી ખાવામાં બહુ જ સારી લાગે છે અને એકદમ સરસ અને પોચી બને છે અને તરત ચડી પણ જાય છે દાળમાં. એટલે તમે આવી રીતે એકવાર આ ઢોકળીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. આવી જ રીતે આપણે બધી ઢોકળીઓને વણીને રેડી કરી દઈશું. જો કંઈક આવી રીતે, અને એકદમ પતલી અને એકદમ સરસ ઢોકળી બનીને રેડી થઈ છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલી પતલી અને કેટલી સરસ ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે દાળને જોઈ લઈએ. દાળમાં હવે આપણે એક નાની ચમચી જેટલું ગરમ મસાલો એડ કરીશું અને એકવાર એને એકદમ ફૂલ ગેસ કરીને સરસ રીતે મિક્સ કરીને એને એકદમ હાઈ ફ્લેમ ઉપર ઉકળવા દઈશું, કંઈક આવી રીતે. અને એક એક ઢોકળી કરીને હવે આપણે નાખતા જઈશું. જ્યારે આપણે એકદમ ફૂલ ગેસ કરીએ અને દાળ એકદમ સરસ રીતે ઉકળે પછી જ આપણે ઢોકળીને આમાં નાખવાની છે, કંઈક આવી રીતે. એક એક કરીને બધી ઢોકળીઓને હવે આમાં આપણે નાખી દઈશું. જ્યારે બધી ઢોકળી નખાઈ જાય પછી જ આપણે એકવાર સરસ રીતે ચમચાથી એને મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. હવે આપણે એને ઢાંકી દઈશું અને 5થી 7 મિનિટ માટે જ આપણે એને સરસ રીતે ઉકળવા દઈશું. એટલામાં જ આ ઢોકળી બનીને રેડી થઈ જશે અને થોડું ખુલ્લું રાખીશું, નહીં તો દાળ બધી ઉભરાઈને બહાર આવશે. જો તમે જોઈ શકો છો ખાલી 5થી 7 જ મિનિટમાં કેટલી સરસ ઢોકળી ઉકળે પણ છે અને કેટલી સરસ ઢોકળી બનીને રેડી પણ થઈ ગઈ છે.
બસ આવી જ રીતે આપણી ઢોકળી બનીને રેડી થઈ જશે. હવે આ ઢોકળીને એક સરસ સુગંધ આવે અને એક સારો ફ્લેવર આવે એના માટે મેં અહીંયા 2 મોટા ચમચા જેટલું ઘી લીધું છે. હવે આ ઘીને આપણે સરસ રીતે ગરમ કરી દઈશું. જ્યારે ગરમ થઈ જાય પછી આમાં મેં 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મિર્ચનો ઉપયોગ કર્યો છે અને એ બી નાની ચમચી છે, મોટી ચમચી નહીં. હવે બરોબર એને મિક્સ કરી દઈશું અને ઢોકળીની ઉપર આપણે નાખી દઈશું. આનાથી એનો ટેસ્ટ પણ બહુ મસ્ત આવશે અને ઢોકળીની અંદર એક સુગંધ બી બહુ મસ્ત આવશે, જેથી તમને ઢોકળી ખાવાની ઈચ્છા પણ બહુ વધારે થઈ જશે. બસ આવી જ રીતે આપણે મિક્સ કરી દઈશું અને રેડી છે આપણી દાળ ઢોકળી. હવે આની ઉપર તમે કોથમીરથી આને ગાર્નિશ કરી દો અને થોડું કાજુ કિશમિશ તમે જે નાખવા માંગો છો એની ઉપર તમે નાખી શકો છો અને રેડી છે આપણી દાળ ઢોકળી. આ દાળ ઢોકળી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ નવી રીતથી દાળ ઢોકળી જરૂરથી ટ્રાય કરજો. જો તમને ગમે તો તમે એને લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આ નવી રીત દાળ ઢોકળીની કેવી લાગી. ગમે તો લાઈક કરવાનું ના ભૂલતા. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.